નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતનું number one news network online T V news. આવો જોઈએ આજના સમાચાર.
આજ રોજ ભુજ સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં બ્રહ્મ સમાજની દીકરીઓના સમૂહ લગ્નોત્સવની માહિતી આપી હતી. આગામી ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આદિપુર મુકામે બ્રહ્મ સમાજની એકસો અગિયાર દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નોત્સવ અને એકસો એકોતેર યજ્ઞોપવિત જનોઈ સમારોહનું ભવ્ય આયોજન માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર, શ્રીરામ ગ્રુપ ગાંધીધામના સહયોગથી કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજરોજ પત્રકાર પરિષદમાં સમૂહ લગ્નના મુખ્ય દાતા બાબુભાઈ ભીમાભાઈ તથા બ્રહ્મ સમાજના આગેવાન દિનેશચંદ્ર રાવલ એ સમગ્ર સમાજના દીકરીઓના સમૂહ લગ્ન વિશેની સમગ્ર જાણકારી વિગતવાર જણાવી હતી. ONLINE TV NEWS, Badhabhai Ahir, Bhuj, Kutch.
Role. બાપા, ખાસ કરીને એકસો ને ત્રણ બ્રહ્મ કન્યાઓનો કન્યાદાન સાથે લગ્નો સમૂહ લગ્ન યોજવા જઈ રહ્યા છો. આપ મુખ્ય દાતા છો ને સમાજના અગ્રણી પણ આપણી સાથે છે, આપ શું કહેશો?
બ્રહ્મ સમાજના દીકરીઓનું આપ સૌ હમણાં જ અમે બધાએ આખું છણાવટ કરી કે એકસો બે દીકરીઓ અત્યારે થઈ છે, આખા હિન્દુસ્તાનમાંથી આવી છે, જોડાઈ છે. ઘણી બધી વાતો થઈ, પણ એના માટે દીકરીઓ માટે ત્યાં દિલાસા કુટિયા માટે બધું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યાએ એમને ઉતારા આપવામાં આવે છે અને લગભગ સવારથી વાત કરું, એ લોકો વહેલા આવી જશે, લગભગ સાડા સાત વાગે, આઠ વાગે એ લોકોએ નાહી ધોઈ તૈયાર થઈ જનોઈને બટુકો લેવાના છે અને દીકરીઓ અને દીકરાઓ એ બધા આઠ વાગે ત્યાં અમારા જે જગ્યા છે ત્યાં નક્કી કરેલું છે ચોરી લગ્ન કરવાનું અને મંડપારોપણ અને ગ્રહ શાંતિનું. એમાં સવારના ભાગે મંડપારોપણ, ગ્રહ શાંતિ આઠ વાગ્યાથી ચાલુ થશે ઓગણીસ તારીખના સવારથી. લોકો ત્યાં બધા પહોંચી આવશે. કદાચ એના સંબંધીઓ પાછળથી આવે, પણ એના પરિવારના બંને પરિવારના દીકરા દીકરીઓ અને જનોઈ લેવાના છે બટુકો એમના પરિવારના, એટલે ત્યાં આઠ વાગ્યાથી ચાલુ થશે. એટલે લગભગ એ વિધિ મારા ખ્યાલથી બાર વાગ્યા સુધી પૂરી થઈ જશે. અગિયાર વાગે અગિયાર વાગે વિધિ પૂરી થઈ જાય પછી લગ્નની બધી તૈયારી કરવામાં આવશે. દીકરી કપડાં ચેન્જ કરી પાનેતર પહેરી અને વરરાજા પણ એના કપડાં ચેન્જ કરી અને લગભગ અહીંયા મારા ખ્યાલથી સાડા અગિયારથી બાર વાગ્યા સુધી આવી જશે. બાર વાગે લગ્ન વિધિ ચાલુ થશે. બાર ઓગણચાલીસે લગભગ હસ્તમેળાપ થશે શુભ મુહૂર્તમાં, કારણ કે આ બધા ભૂદેવો છે એટલે ભૂદેવો તો આપણું કાંઈ એવું સારા મુહૂર્તમાં જ કરે, તો આ તો ભૂદેવોની દીકરીઓ છે, એના માટે એ બધો એ કાર્યક્રમ સંપન્ન થશે બે વાગે. બે વાગે પછી બધાને ત્યાં ભોજન લેવાનું છે સાથે, ભલે પચીસ હજાર લોકો આવવાની, પચીસથી ત્રીસ હજાર અમારી ગણતરી છે. એ લોકો ભોજન લેશે, થોડી વાર આરામ કરશે, પછી પાછું ત્રણ વાગે જે સત્કાર સમારંભનું આયોજન છે એ ત્રણ વાગે સ્ટાર્ટ થશે. એમાં મેં જેમ પહેલા વાત કરી, દિનેશભાઈ કરી, આખા હિન્દુસ્તાનમાંથી અમારા સમાજના અને અન્ય સમાજના દરેક સમાજના લોકોને મેં ઇન્વાઇટ કર્યા છે બધા લોકોને, અને મને ખૂબ સાથ સહકાર મળ્યો છે બ્રહ્મ સમાજનો, મારા પરિવારનો, મારા ગામના લોકોનો, મારા સમાજના લોકોનો, આગેવાનોનો અને બધા યુવાન મિત્રોનો, ભાઈઓ અને બહેનોનો સહકાર મળ્યો છે. અન્ય સૌ સમાજો પણ મારી સાથે આમાં જોડાવાના છે. એના માટે મને ગર્વ ખુશી છે કે એમને આશીર્વાદ મળશે. ભાઈશ્રી અને જિજ્ઞેશ દાદા પણ આગલે દિવસે અઢાર તારીખના અહીંયા આવી જશે ગાંધીધામ મધ્યે. એ સવારે આવશે ત્યાં. પછી બપોર પછીનો જે સ્ટેજ પ્રોગ્રામ છે એમાં દીકરીઓને ભાઈશ્રી જિજ્ઞેશ દાદા અને અન્ય સાધુ સંતો લગભગ પચાસથી સાઠ આખા હિન્દુસ્તાનમાંથી સંતો આવવાના છે. ભાગવત કથાકારો પણ છે ઘણા બધા. એ લોકો બધા દીકરીઓને જીવન જીવવાની પ્રેરણા આપશે. મા બાપનું નામ રોશન કરવાનું, તમારે સમાજની સંસ્કૃતિ પ્રમાણે આવવાનું, બ્રહ્મ સમાજની આપણે, કારણ કે બ્રહ્મ સમાજમાં આપણને જે જ્ઞાન આપે છે બ્રહ્મ સમાજ, તો એની દીકરીઓને તો સો ટકા દીકરા દીકરીઓને એવું મતલબ એને જ્ઞાન આપશે કે જીવનમાં કદી દુઃખી ન થાય. અને જેમ વાત કરી, સાંજે સાડા સાત સુધી લગભગ પ્રોગ્રામ પૂરો થઈ જશે. બપોરે જમવાનું છે પચીસ હજાર લોકોનું, સાંજે પણ જમવાનું ત્યાં છે. એક ખાસ વાત અમે ધ્યાનમાં રાખી છે, ભોજન બધાનું સરખું, એમાં કાંઈ અલગ નહીં. મુખ્યમંત્રી શ્રી આવે કે ગમે એ સાધુ સંતો આવે, અમારો પરિવાર ખાલી એટલી વ્યવસ્થા કરશું કે થોડી બેઠક વ્યવસ્થા અલગ હશે. એના માટે આપણે સારામાં સારા દેશી ઘીની મીઠાઈઓ બનાવે છે. જે ભવનભાઈ છે એના દીકરા કિશોરભાઈ બિદડાવાળા, આપ સૌ પરિચિત હશો. મોટું યજ્ઞનું કામ એને ઘણા બધા કર્યા છે ભાગવત કથાઓમાં. એ રસોઈ બનાવશે, દેશી ઘીની કન્ડિશન છે, સિંગ તેલ તેલ વાપરવાની છે, બાસમતી ચોખા, એટલે સારામાં સારું બબે મીઠાઈ, બબે સબ્જી, બે ફરસાણ, દાળ ભાત, છાશ, રોટલી, આ બધું આપવામાં આવશે. કારણ કે આ એક વારંવાર થતું નથી. અમારા મતે આ એક યજ્ઞ જેવું જ કાર્ય છે અને ઉત્સવ છે, લગ્નનું બંધન નથી ખાલી. અને એના માટે આ બધી વ્યવસ્થાઓ સુચારુ થાય એના માટે અમે અલગ અલગ ટીમો પણ બનાવી છે. બ્રહ્મ સમાજની પણ ઘણા બહેનોએ જવાબદારી લીધી છે, ઘણા બધા ભાઈઓ લીધી છે. મારી સાથે હીરાલાલભાઈ ગોર બાજુમાં રાઈટ સાઈડમાં બેઠા છે, એ એના સમાજના પ્રમુખ છે પૂર્વના, અને ઘણા બધા લગ્નો પણ મારી સાથે મારા સદય અમારા એના બાપ દાદાના સંબંધ છે એવા સદય શ્રી દિનેશભાઈ રાવલજી, જે ભાગવત કથાકાર છે ને લોયર પણ છે, એ પણ ત્યાં ઉપસ્થિત રહેવાના છે. અને ખૂબ મોટી પ્રમાણમાં લોકો આવશે બહારમાંથી, મંત્રીશ્રીઓ આવશે, ધારાસભ્યશ્રીઓ આવશે, જિલ્લાના બધા આગેવાનો આખા ગુજરાતમાંથી આહિર સમાજ અને અન્ય સમાજોના પૂર્વ કેબિનેટ મંત્રીઓ, અત્યારે મંત્રીઓ, સામાજિક, શૈક્ષણિક અને અલગ અલગ જવાબદારીઓ સંભાળતા રાજકીય બધા લોકો આવશે અને આ અવસરને રૂડો બનાવશે. અને અમે માનીએ છીએ અમારા પરિવાર પૂરતો આ આ અવસર નથી, પણ બ્રહ્મ સમાજ અમારો પરિવાર અને આખા કચ્છ માટે ગૌરવની વાત છે. બ્રહ્મ સમાજના લોકો કહેતા હોય છે આવું ગુજરાતમાં ખરેખર આટલું મોટું આયોજન ક્યારે થયું નથી. એટલે અમારા માટે તો ખરેખર આશીર્વાદ છે. ને ખાસ હું નમન કરીશ મારા માતા પિતાને, મારા મા ખીમીમા અને ભીમ બાપા, એને હું યાદ કરીશ કે એ મારા જે ગણું એ મારા ભગવાન કે ઈષ્ટ દેવતા એ જ છે. અને આજે પણ અમારી સાથે જ છે, અમને વિશ્વાસ છે, એનો શરૂઆત નથી, તો અમારા દિલમાં જ છે. એટલે એની પ્રેરણાથી જ આ સેવાનું કાર્ય થઈ રહ્યું છે. આપને જણાવતા મને આનંદ થાય કે જ્યારે આવા સંતો આવતા હોય, આટલા હજારો લોકોની હાજરીમાં દીકરીના લગ્ન થાય, એના પરિવારને પણ ખૂબ મુબારકો, મારા સમાજને અને બ્રહ્મ સમાજને પણ ખૂબ મુબારકો છે કે આ સારામાં સારો પ્રસંગ આપણે સિદ્ધિ કરી બતાવીએ કે કચ્છના બ્રહ્મ સમાજ અને એક આહિર સમાજના દીકરાએ ખરેખર આ એક મતલબ એ પ્રોગ્રામ સારામાં સારો કર્યો અને એના માટે મારા ગામના લોકો પણ બહુ ખુશ છે. આપને પહેલા વાત કરી, આખું ગામ ખુશીમાં છે કે અમારા ગામના એક વ્યક્તિને પરિવારે, હુંબલ પરિવારે જ્યારે યજ્ઞ જેવું કામ કરી રહ્યા છે ત્યારે એ પણ અમારી સાથે જોડાવાના છે. આપ સૌને પણ વિનંતી કરું છું, આપ પણ આવજો સવારથી અને બપોરે જમજો, સાંજે જમજો, સવારે નાસ્તો છે. આ કાર્યમાં અમે જાણીએ છીએ કે આપના માધ્યમથી માધ્યમથી જ પ્રચાર પ્રસાર આખા દેશમાં થવાનો છે. લાખો લોકો જોશે આની અંદર, આપણા હિન્દુસ્તાનના લોકો બહાર રહેતા હોય પણ જોશે. લાઈવ આપણે ત્યાં એ કરશું પ્રોગ્રામ, ત્યાં એ સવારથી કરીને સાંજ સુધી. એના માટે આપ સૌનો સંપર્ક કરશું અને આપ સૌનો ફરી ફરી હૃદયપૂર્વક આભાર માનું છું કે આપ સૌ અહીંયા આવી અને આ આજે મીટ પત્રકાર પરિષદમાં આપ સૌ આવે એના માટે આપ સૌને પણ અભિનંદન આપું છું. આવનારા સમયમાં આપણે ઈચ્છીએ કે કચ્છમાં આવા વધુમાં વધુ દીકરીઓના લગ્ન થાય, દરેક સમાજો અને સમાજના લોકો પર ચિંતા કરે. અમારો પરિવાર તો હંમેશા બીજા સમાજ માટે પણ ચિંતિત છે. સેવાના કાર્યો ક્યારે ખૂટવા નથી અને ઈશ્વરની દયા છે ત્યાં સુધી સારા કાર્ય કરતા રહે. અને બીજું આની અંદર જેમ ભાઈ શ્રી દિનેશભાઈ વાત કરી, એક તમને સ્પષ્ટ વાત કરી દઉં, ખાસ ખાલી માત્ર ને માત્ર આ સેવાનું કાર્ય છે. આની અંદર અમારે કોઈ લાલચ નથી, કોઈ કહેતું પણ નથી, પણ કોઈ સ્વાર્થ નથી. આ પ્રોગ્રામ બ્રહ્મ સમાજના દીકરીઓના આશીર્વાદ લેવાતા, સાધુ સંતોના આશીર્વાદ લેવાતા. બાકી હજી પાઇપલાઇનમાં છે ઘણા બધા અમારા પરિવારના કાર્યક્રમો, બીજા દીકરીઓની, અનાથ દીકરીઓની પણ લગ્ન કરવાની ઈચ્છા છે. ત્યાર પછી પણ જે જે જરૂર હશે ત્યાં અમે યથાશક્તિ તો સમૂહ લગ્ન જે સમાજ કરાવતો એને આપીએ છીએ. એજ્યુકેશન, મેડિકલ, જીવદયા, સમાજ ભવનો હોય કે મંદિરો હોય કે જે અલગ અલગ ક્ષેત્રમાં અમે આપીએ છીએ. એના માટે હું મારા માતા પિતા અને મારા ઈષ્ટદેવતા કૃષ્ણ ભગવાનને, મારા માતા કુળદેવીમાં રવેચીમાં હું ખૂબ ખૂબ હું એને વંદન કરું છું કે એને એમને હમણાં આવા સારા વિચારો, ઉમદા વિચારો આપ્યા, એના થકી જ આ કામ શક્ય બનશે. જેમ પહેલા પણ વાત કરી, હું એકલો કાંઈ ન કરી શકું, આ બધાનો સહકાર આપનો, આખા કચ્છના લોકોનો, તમામ સમાજના લોકોનો, ભૂદેવો તો ખાસ, તો મારા મિત્રો એ બધાએ ત્યાં આવશે અને બધાના સહકારથી જ આવો પ્રોગ્રામ શક્ય બનશે, સારામાં સારો થાય એવી આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ.
ખાસ કરીને બે લાખ.
આપણે સૌ જાણીએ છીએ કે દીકરી જ્યારે વિદાય લે ત્યારે એનું ઘર ખાલી થતું જતું. અને બાપ અને દીકરીના સંબંધ તમે જોવો છો, મારે પણ ત્રણ દીકરી મારી છે, ભાઈની બે છે, એક બેનની છે. આ છ દીકરીઓ તો હતી જ મારી. હું બધા અમારા સમાજની દીકરીઓ પણ દીકરીઓ ગણું છું, પણ આ બ્રહ્મ સમાજની દીકરીઓ હવે એમ લાગે છે કે મારી અત્યારે લગભગ સો નહીં પણ હજાર દીકરીઓ છે એમ માનું છું. અને એના માટે ગર્વ છે કે આ કન્યાદાન કરવું એ વિશેષ મહત્વ છે અને એમાં બ્રહ્મ સમાજની દીકરીનું વિશેષ કરવું એ મહત્વ છે. કરિયાવરમાં બે લાખ રૂપિયાનું એટલા માટે નક્કી કર્યું, દીકરીને ખાલી હાથે વળાવે નહીં, ગમે એ સમાજની. અમે તો ક્યાંક લગ્નમાં જઈએ તો અમારા સમાજમાં તેવું છે, જે લગ્નમાં જાનમાં આવ્યો ને એ પણ દીકરીને વળા વખતે સો, બસો, પાંચસો આપે. અને દીકરીની વિદાય ખરેખર બહુ વસમી છે, જેણે જોઈ છે, જેના ઘરે દીકરી હશે એને જ ખ્યાલ પડે. અને દીકરી એક એવું પાત્ર છે અને સ્ત્રી પણ ભગવાને એનામાં ખરેખર નારી શક્તિમાં બહુ ખૂબ શક્તિ આપી છે સહન કરવાની. એટલે આપણે ઈચ્છીએ આ દીકરી દીકરાઓ આજે સમૂહ લગ્નમાં આજે જોડાવાના છે બધા, એને આટલા બધા હજારો લોકોના આશીર્વાદ મળશે. આવા માહોલમાં જ્યારે લગ્ન થાય ત્યારે જીવશે ત્યાં સુધી યાદ રાખશે, બ્રહ્મ સમાજ યાદ રાખશે, મારો સમાજ યાદ કરશે, આપ સૌ પણ યાદ રાખશો કે આવો ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ અમારા કચ્છમાં થયો હતો. એટલે આપણે સૌ સાથે મળી લગ્ન નથી મળતો, આને આપણે ઉત્સવ મનાવો છે. બે લાખમાં દોઢ લાખના તો અમે તરિયાવા દેવાના છે, અમે દાગીના લીધા છે, પાનેતર બીજી વસ્તુ આપવામાં આવશે. જેમ ભાઈ શ્રી વાત કરી, આખા હિન્દુસ્તાનમાંથી આવવા જવાનો તમામ ઘરે પાછા જવા સુધીનો ખર્ચો અમારો પરિવાર ભોગવવાનો છે. અહીંયા ભોજન છે સારામાં સારું, સારામાં સારી પાર્કિંગ વ્યવસ્થા, ઓછામાં ઓછું પચાસ એકરમાં પ્રોગ્રામ થવાનો છે. આપ સૌ જાણતા હશો, લીલાશાહ કુટિયા સ્વામી લીલાશાહની જગ્યા છે, સિંધી સમાજની ખૂબ મોટી છે, પણ ત્યાં પણ બધા માણસો ન હોય, પણ પ્રોગ્રામ.